પણ આપણે નકલવું જ પડે એવું લાગે મને, બરાબર ને? નકલવું તો કંઈક મેલ પડે એવું લાગે. એટલે બધા ગામડે ગામડે નકલી પડવા પડે પોતાની જવાબદારી લઈને. અહીંયા ઘણા બધા કાર્યકર છે, મજબૂત છે. કોંગ્રેસ કંઈ પડી ભાગેલી વસ્તુ જ નથી, પણ આપણી જે લોકો કહે છે એની મેન્ટાલિટી અને માનસિકતા આપણી ચોખ્ખી કરવાની જરૂર છે. બાકી કોંગ્રેસ જો પડી ભાગે, અમે ઘણા બધા વિરોધ પાર્ટીવાળાને કહીએ છે કે ભાઈ કોંગ્રેસ કશું જ નથી એમ, તો છોટાઉદેપુરમાં વિરોધ પક્ષના નેતા કોણ છે એટલું જરા આંખ ખોલીને જોઈ લો એમ કહીએ છીએ અમે. ગુજરાત વિધાનસભા અસેમ્બલીની અંદર વિરોધ પક્ષના નેતા કોણ છે એ પણ જરા નજર મારી લો, અને દેશની પાર્લામેન્ટમાં પણ વિપક્ષના નેતા કોણ છે એ જરા જોઈ લો. જો કોંગ્રેસ કશું જ ના હોય તો આ બધું બીજા હોવા જોઈએ, બરાબર ને? કોંગ્રેસ ખૂબ મજબૂત છે અને કોંગ્રેસે જે સિત્તેર વર્ષના શાસન દરમિયાન આ દેશની પબ્લિક માટે જે કામ ભાજપ કે આમ આદમી પાર્ટી કે અન્ય પાર્ટી જેવા લોકો ચેલેન્જ કરે છે એ લોકોને આપણે પડકાર ફેંકી શકીએ, એ વસ્તુનું નોલેજ આપણે દરેકે દરેક મગજમાં ફિટ કરવાની જરૂર છે. આપણી સાથે સિત્તેર વર્ષના દાયકાની અંદર જે સારું કામ કર્યું કોંગ્રેસ, એ આપણા માટે જબરજસ્ત મુદ્દા છે. અને બત્રીસ વર્ષના શાસનમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે જે પ્રમાણે નિષ્ફળ ગઈ છે એ મુદ્દા પણ આપણી સાથે મજબૂત છે. આટલા બે ટોપિક પર તમે ચૂંટણી પ્રચારમાં જશો તો આવનારી તાલુકા જિલ્લા પંચાયત જીતતા તમને મને કોઈ નહીં રોકી શકે. આ વાત છે. આપણે એક્ટિવ થાવ, જવાબદારી સમજો. તમારા મારા ભરોસે રાહુલ ગાંધીજીએ દેશની સર્વોચ્ચ પાર્લામેન્ટની અંદર ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓને કીધું છે કે ભાઈ દો હજાર સત્તાવીસ में हम तुमको गुजरात में चुनाव विधानसभा असेंबली की हराएंगे. એ તમારા મારા ભરોસે કીધું છે. એને રિયાલિટીમાં સાર્થક કરવું હોય તો મિત્ર નિષ્ઠાથી અને જવાબદારી પૂર્વક દરેક કાર્યકરે બહાર નકલી અને આપણે ચેલેન્જ કરી અને લોકો સુધી મુદ્દા લઈ જઈએ તો ચોક્કસ તાલુકા જિલ્લા પંચાયત જીતીએ અને આવનારી વિધાનસભા પણ જીતીએ અને આપણી ગુજરાત અસેમ્બલીમાં સરકાર બને. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. જોહાર.